Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું માંડવીપાકની રેસીપી. તો ચાલો આપણે જલ્દીથી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં તપેલીમાં એક પાવડા જેટલું તેલ નાખ્યું, આશરે એક ચમચી જેટલું તેલ નાખ્યું. એટલે હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બધા આપણા બી નાખી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આપણે બધા બી આમાં નાખી દઈશું અને એને એકદમ પ્રોપર શેકવાના છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આવી રીતે તવેથો ફેરવતું રહેવાનું અને પછી જ્યારે થઈ જાય ત્યારે આપણે ઉતારી લઈશું. તો ફ્રેન્ડ, મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. અને આપણા બી આ રેડી છે, એકદમ શેકાઈ ગયા. તો આના બધા ફોતરા કાઢી અને હવે આપણે એક મિક્સર જારમાં નાખી દઈશું. તો ચાલો આપણે એને ક્રશ કરી લઈએ. તો આ બીનો ભૂકો પણ તમે જોઈ શકો, એકદમ મેં ભૂકો કરી નાખ્યો, સાવ રવા જેવું જ થઈ ગયું. તો આવી રીતે સરસ ભૂકો પણ આનો થઈ ગયો છે. અને હવે આપણે એ ભૂકાને એક બાઉલમાં કાઢી લઈશું. અને આ છે તલ, આ એની સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો તલ તો ખાલી ચારથી પાંચ ચમચી જ લેવાના છે અને એને એક તપેલીમાં આપણે શેકી લેવાના. બહુ એકદમ નહીં શેકવાના, થોડા થોડા શેકાઈ જાય એટલે એને પણ મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તો ચાલો એને પણ આપણે ભૂકો કરી નાખીએ. તો જોઈ શકો તમે, એનો પણ ભૂકો થઈ ગયો, પણ એને બહુ એકદમ સાવ ભૂકો નથી કરવાનો, થોડોક માઇનર એવો જ કરવાનો છે, થોડાક તલ આખા પાખા રહે એ રીતના. તો એને અને બીને બેયને મિક્સ કરી દેવાના, પણ એ યાદ રાખવાનું તલ વધુ ન હોવા જોઈએ, તલ તો સાવ થોડાક ચારથી પાંચ ચમચી જ હોવા જોઈએ. તો આપણે હવે ચાસણી બનાવીએ. અડધો બાઉલ મેં ખાંડ લીધેલી છે, એક બીનો વાટકો હતો તો મેં અડધો વાટકો લીધેલો છે ખાંડનો. તો હાલો આપણે હવે ચાસણી બનાવીએ. તો સાવ એકથી બે ચમચી જ ખાલી પાણી નાખવાનું પહેલાં એક તપેલીમાં. તદ્દન નવી જ રીત છે, તો તમે સ્કીપ ન કરો આ વીડિયો અને એન્ડ સુધી જોતા રહ્યો. તો બસ એમાં હવે આ ખાંડ નાખી દેવાની.
અને એને પણ થોડીક વાર રહેવા દેવાનું, પછી જ એને હલાવવાનું. તો બસ હવે આપણી આ ચાસણી પણ થવા આવી. આવી રીતે થોડુંક પાણી જરાક નાખી અને ચાસણી પણ આપણી રેડી થવા આવી હવે. તો ચાસણી બસ જો બની ગઈ આપણી પ્રોપર, જેવી આપણે જોતી હતી એવી એક લાઇટ બ્રાઉન એમાં કલર આવવો જોઈએ. બસ આપણી ચાસણી રેડી છે. અને હવે આપણે આ ભૂકાને એમાં એડ કરી દઈએ અને બધું એકદમ મિક્સ કરી નાખીએ. તો પછી એને આપણે ઠંડુ થવા દેવાનું. તો ઠંડુ થાય એ પછી એના નાના નાના બોલ લાડવા જેવા કરવાના. અને પછી કોકોનટ હોય જે રેડીમેડ મળે, અવેલેબલ હોય જ છે, એને એમાં આપણા માંડવી પાકના બોલ ડીપ કરવાના કોકોનટમાં. તો આપણું આ રેડી છે માંડવી પાક. તો તમે જોઈ શકો કેટલો સરસ છે. તો મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને જ જજો. તો બાય ફ્રેન્ડ.